બસ છે, આવા સોફાની છે, ઉપર ને નીચે બે જગ્યાએ. જોઈ લ્યો, સામે એક સોફો છે, આજુબાજુમાં સોફા જ છે. રાતે 10ક વાગ્યા છે અત્યારે, રાતમાં નીકળવાનું છે. એન્જિન બેન્જિન ઠીક કરે. ચાલો ચાલો મિત્રો, કેબિનમાં હું હજી બેઠો જ છો. હજી બધા બેહવાનું વ્યવસ્થા બધું કરે છે. આ ભાઈ હજી અંદર સોફા બુકિંગ કરેલા, એ બધું ગોઠવે છે બધાને. ચાલો હવે દેખાડું બધું બસને આગળથી દેખાડું, પેલા પબ્લિકે પછી દેખાડું. હજી બેસી જવા દે, દેખાડતો જ અહીંથી કેમ બેહતા જઈને. મિત્રો, અડધે પહોંચી ગયો છો. આ મારા ભટ્ટીભાઈ છે, આ બધું સેવ જેવું જ છે. આમ ફરી જાવ તો આ મારા ભટ્ટીભાઈ છે, એનું બધું છે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. બસ બસ બધું ટ્રાવેલ બધું કરે છે. જો મિત્રો, 20 મિનિટનો બ્રેક લીધો છે આપણે ચા પાણી નાસ્તોનો. હવે જો આ હોટલ છે, આમાં ચા પાણી નાસ્તો કરવો એ કરી લેવાનો છૂટ છે. આપણે તમને બસ દેખાવ, બસ આપણી બસ છે મિત્રો, ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ. હવે ચા પાણી નાસ્તો જ કરી લીધો, હવે ચા પાણી પીવું નથી કાંઈ. હવે નીકળવાની લગભગ તૈયારી છે લગભગ. ચાલો આગળ જોતા રહેજો હવે હું થાય ને તમારી. મિત્રો, નાસ્તો બાસ્તો કરી નીકળી ગયા, ગાંઠિયા ને ચા નીકળી ગયા, વરસાદ દર્શન બર્શન કરી નીકળી ગયા. આ ડીજે વાગે, આ લગન છે કાંઈક અહીંના, એટલે ચાલો આગળ જઈને તમને મળું. આ લગન ડીજે બીજે વાગે જો ડીજે. ચાલો મિત્રો, ગુજરાત મૂકી દીધું આપણે, રાજસ્થાનમાં એન્ટ્રી કરી રહ્યા છીએ. અહીંથી હવે રાજસ્થાનમાં એન્ટ્રી કરી લીધી. હવે જો આગળ પહાડ પહાડ બધું દેખાય છે, તમને જઈને દેખાડું છું, ત્યાં જઈ જવું છે આપણે. ચાલો આગળ જઈને જોતા રહ્યો, હવે પહાડ પહાડ બધું દેખાડું. ચાલો મોજ જ આવશે આ બ્લોગમાં, હવે મોજ જ કરાવી તમને બધાને. ચાલો આગળ હવે જોતા રહ્યા. સ્ટે લીધો છે જમણવારનો, એટલે જમવાનું બનાવે છે અત્યારે. જુઓ તમે બધું દેખાડું. ચાલો મિત્રો, જમી કરી નીકળી ગયા છે, હવે જાય છે બસમાં બેહવા, હવે નીકળી. ચલો બધું દેખાડું તમને. જો બસ એ બધું દેખાડું, બધા બેહવા જઈએ. ચાલો દેખાડો મિત્રો, વ્યૂ એક નંબર લાગે. જો તમે બધા બહારનો વ્યૂ જુઓ તમે બધા, બહારનો વ્યૂ મિત્રો જોઈ લ્યો. ફોગ ફોગ દેખાય આગળ, આવો તમે આખો ફોગ ફોગ દેખાય, તમે જોઈ લ્યો આગળ દેખાડો પછી આગળ જઈને તમને બધું.
આ દે, આ દે, આ દે. તો મિત્રો, જમી કરી નીકળી ગયા છીએ હવે. હવે ચાલો, હવે જાય છીએ. હવે નીકળી ગયા. આ બસ બધી ઉપડી ગઈ છે. પાછા ઊભો હો. પેલા ગયા જો. આ મારે આવું હે, આ મારે આવું, આ મારે આવું હે, આ મારે આવું હે, આ મારે આવું. ગમતી બે પહોંચી ગયા. હવે નાવા નાવા જઈએ. હવે આમાં જઈએ નાવા. આવો, નાઈ લે આમાં. નાઈ ધોઈને પછી મળીએ હવે. ચાલો.
જમીન નાવાનું હોય. હસુ હસુ, અંદર જા, અંદર જા.
ચાલો મિત્રો, નાઈ ધોઈને બહાર નીકળ્યા. હવે આરતીમાં જાય છે. જો મિત્રો, આરતી કરીને દેખાડો. આરતી જોઈ લ્યો મિત્રો. આરતીમાં દેખાડો, ગળદી, ટ્રાફિક ફૂલ કેટલો છે દેખાડો તમને. હાલો મિત્રો, પબ્લિક જો, પબ્લિક જો મિત્રો, પબ્લિક જો. પબ્લિક ખાલી થઈ ગયું હવે. જો, હવે નાવાની કંઈક મજા આવશે. હવે નાવા નથી જવું હવે, કાલે સવારે.
કાલ હવાર નાઈ લઈ, દીવો લઈ લે, દીવો બીવો મૂકી દે અંદર, તો પુણ્ય પુણ્ય કરી લઈ. ચાલો આગળ જોવા. મારું મન તો આમાં આવેલું છે, પણ તમને બ્લોગ કેમ દેખાડું? હું આવ્યો જવાનો તો આમાં, એટલે બ્લોગ તમને દેખાડતો રહે. હવે નથી જવું અંદર, હવે મન ફરી ગયું આપણું. ના, અંદર આવેલું જવું છે હવે. ચાલો આગળ જોતા રહેજો. હવે મિત્રો, આ ટ્રાફિક છે આટલો. હવે આરતી ચાલુ થઈ ગઈ, આરતીમાં જાય છે. ચાલો આરતીમાં જઈને મળ્યું. નાહી ધોઈ લીધું છે, હવે પાછું લગભગ નાવા જાય તો જાય ને. હવે ઠંડુ પાણી હે કેવું, ઠંડુ પાણી કેવું હે, એટલે દેખાડું તમને આગળનું બધું સીન. ચાલો મિત્રો, દેખાડું આગળ. મિત્રો આરતી, એટલે મિત્રો આરતી. આપી નાખો.
આગળ જાવ.
ચાલો આગળ દેખો.